Porbandar શહેરમાં મેઘરાજાની પધરામણી નાગરિકો માટે જાણે આફતરૂપ બની છે. શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્થાનિકો કહી રહ્યા છે કે પાલિકા તંત્રના વોટર વર્ક્સ વિભાગની બેદરકારીને કારણે પોરબંદર પાણીમાં ગરકાવ થયું. લોકો કહી રહ્યા છે કે તંત્રનું ઘોડું દશેરાના દિવસે જ ન દોડ્યું. પોરબંદર શહેરમાં છેલ્લા 48 કલાકમાં અંદાજે 25 ઇંચ જેટલો વરસાદ ખાબકતા રસ્તા ઉપર વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો, જેને કારણે મકાનો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ભારે વરસાદને કારણે શહેરમાં પાણી કેમ ભરાયા? શું શહેરમાં વરસાદી પાણીના નિકાલ થઈ શકે તેવી વ્યવસ્થા છે કે નહીં? પોરબંદર શહેરના છાયામાં પાણીના નિકાલ માટે બિરલા રોડ પર એક પમ્પિંગ સ્ટેશન આવેલું છે. નગરપાલિકાનું અંદાજિત 1.5 કરોડ જેટલું વીજ બિલ અગાઉનું બાકી હોવાને કારણે વીજ તંત્રએ આ પમ્પિંગ સ્ટેશનનું વીજ કનેક્શન બંધ કર્યું છે. પમ્પિંગ સ્ટેશનની મોટર ચાલુ ન થતાં પાણીનો યોગ્ય નિકાલ થયો ન હતો અને તેને પરિણામે છાયા વિસ્તારના કેટલાક મકાનોમાં પાણી ઘૂસ્યા અને છાયાનો કેટલોક વિસ્તાર પાણીમાં ગરકાવ થયો. ત્યારે શહેરીજનોમાં પણ પાલિકા તંત્રના બેદરકાર વોટર વર્ક સમિતિ સામે રોષ જોવા મળી રહ્યો છે.
જે કુદરતી આફત અત્યારે સર્જાણી છે અને જે આપ વાત કરો છો કે નીચાણવાળા વિસ્તાર છાયામાં અને જ્યાં જ્યાં પાણી ભરાણા છે લોકોના ઘરમાં, મેં હમણાં જ પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી. ત્યાં આપણે લોકોએ આપણા માનનીય ધારાસભ્યશ્રી દ્વારા જીઈબી લોકોને કહી અને જે 100 હોર્સ પાવરનું મીટર હોય એ કનેક્શન અત્યારે અપાવી દીધું છે. આપણી પાસે 50-50 પાવરની 3 મોટરો પણ ત્યાં મુકાણી છે. હમણાં અડધી કલાકમાં એ પમ્પિંગ સ્ટેશન ચાલુ થઈ જશે અને હમણાં જ લોકોની મુશ્કેલી છે થોડી દૂર થશે. અને બીજું એ કે જેમ આપ કહો છો કે માનવસર્જિત તો જે એ લોકોએ થોડુંક ફોલોઅપ ના લીધું એના લીધે હોઈ શકે, એ આપણે પછી જોશું. પણ અત્યારે જે કુદરતી આફત છે એમાં આપણે બધા સાથે રહી અને કામ કરીએ અને અમે ફોલોઅપ લીધું છે. અને જે ખીજડી પ્લોટની સામે ગોઢાણીયા કોલેજવાળી મોટર છે એ પણ મોટરમાં કાંઈ કચરો કે થઈ જતાં મોટર બંધ પડી ગઈ છે, પણ આપણે બીજી મોટરની વ્યવસ્થા હમણાં 2-4 કલાકમાં કરી અને ત્યાં પણ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી દેશું. અને આની પહેલાં પણ જ્યારે છાયા વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશન ચાલુ હોય છે ત્યારે બી પાણી ઘણી વખત ભર હોય તો પાણી જતું નથી. એટલે આજે અત્યારે પૂનમ હોવાને લીધે થોડું ભર છે તો મોટર ચાલુ થઈ કરી લેશું, પણ પાણી જે ઊંચા છે કમર સુધીના એ થોડા નીચા ઉતરી અને થોડાક વખત પછી આ જે તકલીફ છે એ દૂર થઈ જશે.
વોટર વર્કર્સ સમિતિએ બેદરકારી દાખવી છે, આ આક્ષેપ છે. વોટર વર્કર્સ સમિતિ પર કોઈ પગલાં લેવામાં આવશે?
એ આપણે લોકો બધી તપાસ કરી અને જોશું.